જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળામાં આપણે ઢોકળા, હાંડવો, ઈડલી બનાવીએ ને તો ઠંડીના લીધે આથો બરાબર નથી આવતો, એટલે તેનો ટેસ્ટ પણ સારો નથી આવતો. તો તેના માટે તમારે શું કરવાનું છે કે જ્યારે તમે હાંડવો, ઈડલી, ઢોકળાનું પલાળો ત્યારે આથો આપતી વખતે ખાટા દહીંનો ઉપયોગ કરવાનો છે. ખાટા દહીંને આપણે થોડું ફેટી લઈએ અને પછી પહેલાં લોટમાં આપણે એક ચમચી હળદર ઉમેરીશું. પછી આપણે દહીં ફેટીને તૈયાર કર્યું છે તે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અને જો દહીંમાં વધારે પ્રમાણમાં ખટાશ ના હોય તો તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે તમારે જોઈએ તે પ્રમાણે ગરમ પાણી નાખવાનું અને તમારે ઢોકળા, હાંડવો કે ઈડલી જે બનાવવું હોય તે પ્રમાણે બેટર બનાવી લેવાનું. પછી તેને આપણે કોઈ ગરમ જગ્યા પર રાખવાનું છે. તમે ગેસ પાસે પણ રાખી શકો અથવા બંધ ઓવન કે માઇક્રોવેવમાં પણ રાખી શકો છો, પણ હું આજે બંધ કબાટમાં રાખવાની છું. આ રીતના કબાટમાં છ થી સાત કલાક આપણે રાખી દઈશું. છ થી સાત કલાક પછી તમે જોઈ શકો છો આપણો આથો સરસ આવી ગયો છે. હવે આ રીતના આથો આવે એટલે તેમાંથી તમારે જે ઢોકળા, હાંડવો, ઈડલી જે બનાવવું હશે તે પરફેક્ટ બનશે. તો મિત્રો, તમને આજની મારી ટિપ્સ આથો આપવાની કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ ટિપ્સ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.